નમસ્કાર મિત્રો, આપણે ગુજરાતનો ઇતિહાસ ભાગ 6 લઈને આવી ગયા છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહો. અને હા મિત્રો, તમે હજુ સુધી આગળના ભાગ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો તે જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસની પુસ્તક જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. મિત્રો, આગળના ભાગમાં જાણ્યું તે મુજબ બાળક મૂળરાજ અને લીલાદેવીને અણહિલપુરમાં મૂકી અને બીજ અને રાજ દ્વારિકાની યાત્રાએ જવા રવાના થાય છે. ચાલતા ચાલતા બંને આટકોટના પાદરમાં આવી પહોંચે છે. આટકોટ પર કચ્છના લક્ષરાજ જાડેજા એટલે કે લાખા ફુલાણીનું રાજ તપતું હતું. પોતાના પિતા ફૂલ જાડેજા સાથે થયેલા અણબનાવને કારણે લાખો સોરઠમાં ઉતર્યો હતો અને ભાદરને કાંઠે આટકોટનો કિલ્લો બાંધી ત્યાં પોતે રાજ સ્થાપ્યું હતું. કચ્છનો જાડેજાવંશી લાખો ફુલાણી રણકુશળ યોદ્ધા હતો. અતુલ્ય બાહુબળ એનામાં સમાયેલું હતું. વળી એવું કહેવાય છે કે સોરઠ કાઠિયાવાડમાં સૌપ્રથમ બાજરી લાખો ફુલાણી લાવેલો. પૂર્વના કોઈ પ્રદેશ પર ચડાઈ કરી અને જીત મેળવી તે વખતે ત્યાં થતો આ પાક લાખો પોતાને વતન લાવેલો. બીજ અને રાજ આટકોટના પાદરમાં વિશ્રામ લેવા બેઠા. અંધ બીજ સોલંકી અશ્વવિદ્યાનો ઉત્તમ જાણકાર છે એવી વાત વાયુવેગે બધું જગ્યાએ પ્રસરી ચૂકી હતી. લાખા ફુલાણીના અત્યંત ચતુર અને માનીતા પાંખપસર નામના ઘોડાને હમણાં હમણાં શું થઈ ગયેલું તે પોતાનો પાછલો પગ જમીન પર માંડતો જ નહોતો અને કાયમ એ પગ અદ્ધર રાખતો. ઘણા શાલીહોત્રના જાણકારને બોલાવવા છતાં કોઈ ફેર નહોતો પડ્યો. આખરે લાખો બીજ સોલંકીને પોતાનો ઘોડો બતાવે છે. બીજ ઘોડા પર હાય ફેરવીને કહે છે કે ઘોડાને સ્વપ્ન ઘા થયો છે. તેને સ્વપ્ન આવેલ છે કે લડાઈમાં લડતા લડતા એનો એક પગ ઘવાણો છે અને એ ભ્રમમાં એ પગ ઊંચો રાખે છે. માટે નોબત ગગડાવો, સૈન્યને કૂચ કરાવો, યુદ્ધમાં જવાનું હોય એવું વાતાવરણ ઊભું કરો. બીજના કહેવા પ્રમાણે આકાશે ધૂળના ગોટા ઉડે એવી સૈન્ય પરેડ નીકળી, નગારે ઘાવ દેવાયા અને હાકોટા થયા અને તરત જ ઘોડાએ ધીંગાણામાં જવાની ઉતાવળ હોય તેમ દોટ મારી પગ હેઠો મૂકી દીધો. આથી ખુશ થઈ લાખો પોતાની બહેન રાયાજીને બીજ સોલંકી સાથે પરણાવવા કહે છે, પણ બીજ ના પાડે છે અને પોતાના ભાઈ રાજ સોલંકી સાથે પરણાવવાનું કહે છે. આખરે રાજ સોલંકી સાથે રાયાજીના લગ્ન થાય છે. રાજ આટકોટમાં રહેશે અને બીજ હરિના નામ લેતો એકલો દ્વારિકા જવા રવાના થાય છે. દિવસો વીતે છે અને રાયાજીને ગર્ભ રહે છે.
આટકોટના મહેલમાં સાળો બનેવી એક દિવસ શતરંજની રમત રમતા બેઠા છે. એમાં લાખાની એક કાંકરીને ઘણી મહેનત પછી બીજ ઉડાડી દે છે ને બોલે છે, મારા સાળાની ક્યારની પજવતી તી. લાખો આ વેણ સાંભળે છે. પોતાની બહેન રાયાજી પર અજાણતા બોલાયેલા વેણ એને આકરા લાગે છે અને લાખો કહે છે કે તું મારે આશરે છે, બાકી કયારનું તારું માથું ઉડી જા. આથી બીજને લાગે છે કે હું આને આશરે છું એટલે જ બોલ્યો ને. એ જ વખતે રાજ આટકોટ છોડી દેશે અને અણહિલપુર મૂળરાજ પાસે જતો રહે છે, ગર્ભવતી રાયાજીને એકલી છોડીને. દિવસો વીતે છે. આખરે લાખા ફુલાણીથી બહેન રાયાજીનું દુઃખ જોવાતું નથી. તે પોતે રાજને ખોટું સંભળાવ્યું એનો પારાવર અફસોસ કરે છે. જો કે ખરો વાંક તો એનો હતો જ નહીં. એક દિવસ લાખો એકલો અણહિલપુર તરફ જાય છે રાજને મનાવવા માટે. લાખો અણહિલપુર આવે છે. એમ તો રાજની સાથે મુલાકાત શક્ય જ ન હતી, એટલે સાંજની વેળા લાખો અણહિલપુરનું ગોધણ વાળીને જાય છે. એનો વિચાર હતો કે આ સમાચાર મળતા રાજ લડવા માટે આવશે અને એ વખતે હું તેને મનાવી લઈશ. અણહિલપુરમાં રાજ સોલંકીને કાને આ વાત પડે છે. તેની અંગે અંગમાં ખુન્નસ વ્યાપી જાય છે. ઉઘાડી તલવારે તે લાખા ફુલાણીની પાછળ જાય છે. દૂર પાદરમાં લાખો ઊભો છે, રાજની વાટ જોતો. પણ રાજ આજ મારવા મરવાના જ મૂડમાં છે. લાખો દૂરથી તેને ફરી આટકોટ આવવા કહે છે. હવે ફરી કદી અણબનાવ નહીં થાય તેની ખાતરી અપાવે છે. પણ રાજ એની એક પણ સાંભળતો નથી અને યુદ્ધની લલકાર ફેંકે છે. ત્વરિત આવીને તે લાખા પર તલવારનો વાર કરે છે. લાખો વાર ચુકાવવા પોતાની તલવાર આડી ધરે છે અને એ તલવાર સીધી જઈને રાજનું મસ્તક વીંધી નાખે છે. રાજ સોલંકી અણહિલપુરના પાદરમાં મૃત્યુ પામે છે. લાખો એના માથા પાસે બેસીને રોતા કકરતા એવું રુદન કરે છે. એને પારાવાર દુઃખ થાય છે. રાજ સોલંકી અને લાખા વચ્ચે અણબનાવ થતા અંતે ભૂલથી લાખાની તલવાર રાજ સોલંકીનો જીવ લે છે અને એ વાત પર લાખો બહુ અફસોસ કરે છે. હવે એ ઘટનાને વર્ષો વીતી ગયા છે. આટકોટમાં રાયાજીને તેજસ્વી કુંવર અવતર્યો, જેનું નામ રાખ્યું રાખાઈશ સોલંકી.
હવે તો એ કિશોરાવસ્થા વટાવીને જુવાનીના ઉંબરે પગ મૂકવા જઈ રહ્યો હતો. મામા લાખાએ એને શસ્ત્રવિદ્યામાં નિપુણ બનાવ્યો હતો. એને કોઈ વાતની કોઈ દિવસ ખોટ પડવા દીધી ન હતી. લાખાનો હુકમ હતો કે કોઈએ ભાણેજને જૂની વાત કહેવી નહીં અને કહેશે તે જીવથી હાથ ધોઈ બેસશે. પણ રાખાઈશની આંખો બાપને શોધતી હતી. બધાને બાપ છે અને પોતાને જ નહીં. એક દિવસ રાખાઈશ ધુવાપુવા થતો રાયાજી પાસે ગયો અને રાયાજીને કહ્યું કે મા, મને સાચી વાત જણાવ, નહીં તો ત્યારે જ મારો જીવ આપી દઉં છું. આખરે રાંચાજી રાખાઈશને બધી વાત કહે છે. રાખાઈશને ખબર પડે છે કે પોતાના બાપને મારનારને આશરે જ તેઓ જીવી રહ્યા છે. એ નિશ્ચય કરે છે, પોતાના બાપના મોતનું વેર કોઈ પણ કિંમતે લઈને જ જંપીશ. એ વખતે રાયાજી કહે છે કે બાપનું વેર લેવા જતા લૂણ હરામી ન થતો. અર્થાત બાપનું વેર લેવાનું હતું અને પોતે આટલા વર્ષ જેનું અન્ન ખાધું છે એવા મામાનો આશરાધર્મ પણ નિભાવવાનો હતો. બંને કામ એકસાથે કરવાના હતા. એક રાતે ગઢમાં બધા પોઢી ગયા. એ પછી રાખાઈશ તૈયાર થઈને ઘોડારમાં જાય છે. ઘોડારના ચોકીદારને લાખાની માનીતી ઘોડી ફૂલમાળને બહાર લાવવા કહે છે. ચોકીદાર ન માનતા ધમકી આપે છે. આખરે ફૂલમાળ પર પલાણ કરીને રાખાઈશ સોલંકી અણહિલપુર રવાના થાય છે. અણહિલપુરમાં હવે મામા સામંતસિંહ ચાવડાને હઠાવીને મૂળરાજ ગાદી પર આવ્યો હતો. ઇતિહાસકારોના કહેવા મુજબ સામંતસિંહ અફીણનો વ્યસની, રોગી, આળસુ અને કાયર હતો. તે રાજ ચલાવવામાં વનરાજ કે તેના અનુગામીઓ જેવો નિપુણ નહોતો. મૂળરાજે તેની હત્યા કરીને અણહિલપુરની ગાદી કબજે કરી લીધી હતી. લશ્કરને તો એમણે ક્યારનું વશ કરી લીધેલ. આમ અણહિલપુર પર ચાવડા વંશની સૂર્ય અસ્ત થયો અને સોલંકી વંશનો ઉદય થયો. એ વખતે બીજ સોલંકી પણ હવે અણહિલપુરમાં જ રહેતો હતો. કહેવાય છે કે મધરાતને ટકોરે રાખાઈશ અણહિલપુરના ગઢમાં ઘોડી દાખલ કરે છે અને હાકલ મારે છે. બીજ અને મૂળરાજ ઉઠે છે. નીચે પટાંગણમાં ઊભેલા રાખાઈશને તેઓ અવાજથી જ ઓળખે છે. એકબીજાને સાંભળીને ખુશ થાય છે, પણ રાખાઈશ થોડો અહીં ખુશ થવા આવ્યો હતો. એ તો આવ્યો હતો બાપનું વેર લેવાનું આમંત્રણ આપવા. તો મિત્રો, આગળના ભાગ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જરૂર જણાવજો. જય માતાજી.